તો અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો. અનંત અને રાધિકાએ ગ્રામજનોને ભોજન પીરસ્યું.
અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત અન્ન સેવાથી થઈ. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું. રાધિકાના નાની અને માતા પિતા વિરેન શૈલા મર્ચન્ટે પણ અન્ન સેવામાં ભાગ લીધો હતો. લગભગ એકાવન હજાર સ્થાનિક રહેવાસીઓને પરંપરાગત ગુજરાતી વાનગીઓ સાથે ભોજન પીરસવામાં આવ્યું. આ અન્ન સેવા આગામી કેટલાક દિવસો સુધી પણ ચાલુ રહેશે. અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પહેલાની ઉજવણી માટે સ્થાનિક સમુદાયના આશીર્વાદ મેળવવા માટે અન્ન સેવાનું આયોજન કર્યું. ભોજન બાદ ઉપસ્થિતોએ પરંપરાગત લોકસંગીતનો આનંદ માણ્યો હતો. અંબાણી પરિવારમાં ભોજન પીરસવાની પરંપરા જૂની છે. અંબાણી પરિવાર શુભ પારિવારિક પ્રસંગોએ ભોજન પીરસતો રહ્યો છે. એકથી ત્રણ માર્ચ સુધી જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે અને આ રૂડા અવસરની શરૂઆત અંબાણી પરિવારે જામનગરના નજીક આવેલા જોગવડ ગામમાં અન્ન સેવાથી શરૂ કરી. આ દરમિયાન ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મૈસૂબનો અને ભજીયાનો સ્વાદ પણ માણ્યો હતો.
તો અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત અન્ન સેવાથી થઈ. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું. તો આ પ્રસંગે મુકેશ અંબાણીએ સ્થાનિકો સાથે વાતચીત પણ કરી, જેમાં તેમણે કહ્યું કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગ સેલિબ્રેશન આ ગામથી શરૂ કર્યું.
બસ, આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું, કારણ કે મારા મમ્મી પણ જામનગરના, આપણે બધા એક જ ગામના અને આ આપણે ત્રીસ વર્ષમાં જેટલું જામનગરમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે જામનગરનું. એના માટે તમારો બહુ બહુ આભાર અને માતાજીનો આશીર્વાદ અને બહુ બહુ આભાર. બધાને બરાબર જમાડજો અને અમારા સ્વાગત માટે બહુ બહુ આભાર. Thank you. અમે અમારો પ્રસંગ જ આજથી શરૂ છે.
તો જામનગરમાં જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું. ત્યારે આ પ્રસંગને લઈને સ્થાનિકો પણ ઘણા ખુશ થયા.
Jamnagar ના જોગવડમાં અંબાણી પરિવારને ત્યાં રૂડો અવસર છે, ત્યારે મુકેશ અંબાણી પરિવાર સાથે ગ્રામજનો વચ્ચે આવ્યા હતા અને ભોજન પણ પરોસ્યું હતું. આપણી સાથે અહીંના સ્થાનિકો છે, પારંપરિક પોશાકમાં હતા, તેમનું સ્વાગત પણ કર્યું, મીઠડા લીધા. શું કહેશો બેન, પહેલી વાર મુકેશભાઈ અંબાણી જેવા ધનાઢ્ય આપણી વચ્ચે આવ્યા અને આપણા ગામમાં આવે છે,
હા, બહુ સારું લાગ્યું. હા, બહુ સારું લાગ્યું. વખત આવ્યા, ગામમાં આવ્યા, બધાયને જમણવાર આપ્યું અને બહુ સરસ, બધાયને આમ આનંદ બહુ વધારે આવ્યો બધાયને.
આનંદ આવ્યો. શું કહેશો બેન, કારણ કે ઘરને ત્યાં પ્રસંગ હોય ને એવી રીતના આખા ગામને જમાડ્યું છે.
હા, હા, એકદમ જ બહુ જ આનંદ આવ્યો.
આજે અમને એમ થાય છે કે અહીંયા જ આ બધું હતું, જોગવડની અંદર જ છે લગ્ન એમ.
જોગવડની હતું. શું કહેશો બેન, પારંપરિક પોશાક પણ પહેર્યો છે અને આમ પણ આ પટ્ટો છે એ ખાસ કરીને માલધારી પટ્ટો છે, અને અહીંયા જ્યારે મુકેશભાઈ આવતા હોય કેવું અનુભૂતિ થઈ?
અમને એમ થયું કે અમારા ફેમિલી મેમ્બરના જ લગ્ન છે એવો અનુભવ લાગ્યો.
એટલે ફેમિલી મેમ્બરનો લગ્ન છે તેવો જ અનુભવ આવ્યો હતો ને જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, પારંપરિક વેશભૂષાઓ સાથે મહિલાઓ છે તેમને પીરસવામાં આવ્યું. ખાસ કરીને અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ છે તે પણ આવ્યા હતા. મુકેશભાઈએ પણ અહીં આવ્યા હતા અને ભજીયાની લિજ્જત માણી હતી. ત્યારે અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકો પણ આ તકે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
તો આ તરફ જામનગર એરપોર્ટને પણ શણગારવામાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટી તરફથી એરપોર્ટના શણગારની કામગીરી કરી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સેરેમની અગાઉ જામનગરની બાંધણીની થીમે એરપોર્ટનો શણગાર કરાયો છે. દેશ વિદેશના મહેમાનોને આવકારવા રજવાડી બાંધણીની થીમ સાથે એરપોર્ટનો શણગાર કરાયો છે. તો જામનગરમાં અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે, જે માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી પણ જામનગર પહોંચી ગયા છે. સાથે જ દેશ દુનિયાના મહાનુભાવો જામનગર પહોંચી રહ્યા છે. ત્યારે ફિલ્મ અભિનેતા સલમાન ખાન પણ જામનગર પહોંચ્યા. સાથે જ ફિલ્મ અભિનેતા રણબીર કપૂર અને આલિયા ભટ્ટનું પણ જામનગરમાં આગમન થઈ ગયું છે. તો આ સેલિબ્રેશનમાં ભાગ લેવા ફિલ્મ અભિનેતા અર્જુન કપૂર સહિતના સિતારાઓ પણ જામનગર આવી ગયા છે.